હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ અલગ, એકદમ ટેસ્ટી, કુરકુરા, ક્રિસ્પી અને ખાવાની મોજ પડી જાય એટલા આપણે ટેસ્ટી બનાવીશું બિસ્કિટ, જે આપણે કાજુને વરખ જેવા આપણે બનાવીશું મેદામાંથી બિસ્કિટ. ચાલો ફ્રેન્ડ્સ, રેસિપી આપણે શરૂ કરી. તો એના માટે આપણે લીધો છે એક કટોરો મેદો. આસાન છે, ઈજી છે અને જલ્દી પણ બની જાય છે. અને પછી એનામાં આપણે અજમું, એક ચમચી જેટલું અજમું ઉમેરીશું, એક ચમચી જેટલો જીરો, જે ચા સાથે ખાવાની મોજ પડી જાય ફ્રેન્ડ્સ, એટલા ટેસ્ટી બને છે આ કાજુ બિસ્કિટ. સ્વાદ અનુસાર મીઠું, મોણમાં આપણે તેલ ઉમેરીશું, પછી આપણે મિક્સ કરી નાખીશું. જો તમને એનામાં તીખાશ જોઈએ તો તમે એનામાં લાલ મરચાંનો ઉપયોગ કરી શકો છો અને જો તમને આવી રીતે ભાવતા હોય તો તમે આવી રીતે પણ બનાવી શકો છો. તો એકવાર ટ્રાય કરવા જેવા છે. તો આપણે સારી રીતે મિક્સ કરી લઈશું કે આપણું મોણ બરાબર છે. તો આવી રીતે જોઈ લો, એકદમ મોણ એકદમ બરાબર છે. લોટ બાંધી લઈશું એનામાં આવી રીતના જોયું. અને લોટ આપણે મીડિયમ સાઈઝનું બાંધવાનું છે, ઘણું બધું કઠણ નહીં અને ઘણું બધું પતળું પણ નહીં. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે લોટ સારી રીતે બાંધી લીધો છે. હવે એને આપણે 5 મિનિટ સુધી રેસ્ટ રાખી દઈશું અને પછી આપણે બનાવીશું. એટલે તમને જો મરચાંને ભાવતા હોય તો ઉમેરવાનું, નકા આવી રીતે જીરા અજમા વાળું કાજુ બિસ્કિટ બનાવો તો એટલો ટેસ્ટી લાગે છે ચા સાથે ખાવા માટે, અને એમ જ ખાશો તો પણ બહુ સારા લાગે છે. તો ચલો આપણે 5 મિનિટ સુધી લોટને આપણે રેસ્ટ કરવા. 5 મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ એકદમ સોફ્ટ એ મીડિયમ સાઈઝનું થઈ ગયું છે. તો ચલો હવે બેલી લઈશું. હવે સારી રીતે આપણે 3 મીડિયમ સાઈઝના લુવા કરી લીધા છે. હવે પહેલા આપણે આવા લુવાનું બેલી લઈશું, થોડુંક આપણે એનામાં લોટ ઉમેરીશું. તો હવે એને બેલી લઈશું સારી રીતે. આપણે આવી રીતના તમે જોઈ શકો છો, આપણે રોટલી જેવું બેલી લીધી છે અને આપણે 3 કરી છે. તમે જોઈ લો આવી રીતના. તો આપણે 3 કરી લીધી છે, બેલી નાખી છે. હવે આપણે નવી ટ્રીક સાથે બનાવીએ છીએ, તો એકવાર જરૂરથી તમે જોઈને ટ્રાય કરજો. એનામાં ઉપર તેલ લગાવ્યું છે, તો તમારે કને તમે ઘી પણ એનામાં ઉમેરી શકો છો, તમારી જો મરજી થાય. હવે થોડુંક એના માથે આપણે જે લોટ મેદાનું છે એ જ આપણે ઉપયોગ કરવાનો છે. અને પછી આપણે બીજી રોટલી આવી રીતના ઉમેરીશું અને ફરીથી થોડુંક તેલ ઉમેરવાનું છે. આપણે ફરીથી આપણે મેદાનો લોટ ઉમેરીશું અને આપણે ફરીથી આમ જ કરવાનું છે. આપણે તો એક ચમચી તેલ લીધું છે અને આવી રીતે તમે જોયું એકદમ નવી ટ્રીક સાથે આપણે બનાવ્યું છે. તો હવે એને પહેલા આપણે થોડુંક બેલી નાખીશું તો આપણી જે છે ચપકી જાય સારી રીતે. આવી રીતના જોઈ હવે એને આપણે ગોળ કરીશું. આવી રીતના આપણે ટુકડા કરી લઈશું. તો આપણે પહેલે આપણે નાના નાના આવી રીતના કરીશું. જોઈ લો આવી રીતે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ આવી રીતે ગોળ કરી નાખીશું. અને હવે એનામાં આપણે લોટ નથી ઉમેરવાનો, કોરો એમ જ બેલવાનું છે. આવી રીતે જોઈ શકો છો તમે, એકદમ ફૂલેલા અને એટલા અંદરથી ફૂલેલા અને બહારથી એટલા ક્રિસ્પી થશે કે ખાવાની મજા પડી જશે તમને. જોઈ લો આવી રીતે આપણે બધું બેલી નાખીશું અને મીડિયમ સાઈઝનું આપણે કરવાનું છે, એટલે આપણે આવી રીતે જોઈ શકો છો તમે, જોઈ લો. હવે આપણે મીડિયમ સાઈઝનું બનાવી છે, તમે જોઈ શકો છો. હવે આપણે એક ચમચી લીધી છે, મસાલા ડબ્બામાં હોય છે ને એ જ આપણે લીધી છે અને એનું અડધું ભાગ છે ને એ આપણે ઉમેરવાનું છે, ઘણું બધું. હવે આવી રીતે જોઈ તમે દબાવીને કટકા કરજો આવી રીતના. જોઈ એકદમ કાજુનો એકદમ આવી રીતે જોઈ શકો છો તમે, એકદમ કાજુનો થશે આવી રીતના જોઈ શકો છો તમે ફ્રેન્ડ્સ. તો હવે આપણે આવી રીતના જ બધા કરવાના છીએ. જો તમને મોટા કરવા હોય તો તમારી મરજી અને જો નાના કરવા હોય તો આવી રીતના થશે. હું તમારા થાળીમાં આવી રીતના દેખાવું છું, જોઈ લો એકદમ કાજુ જેવા થાય છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અને આ જે આપણે હમણાં જ આપણે કાઢ્યું છે ને એવી રીતે જ આપણે કાઢવાનું છે. થોડુંક મોટું જોઈએ તો એ પ્રમાણે તમે કાઢી શકો છો. આવી રીતના જોઈ શકો છો તમે, જોઈ લો. આ આપણે મીડિયમ સાઈઝનું અને મોટું કર્યું છે, જોઈ લો આવી રીતના શેપમાં. એ આપણે ઝીણું કર્યું છે અને એ આપણે મોટું કર્યું છે. તમને એનામાંથી બે જોવા આવે તો આપણે બધા કરી લઈશું આવી રીતના જ. તમે જોઈ શકો છો આપણે આવી રીતના જ બધે કરવાના છે અને આવી રીતે તમે કરો કાજુ જે બને છે ને કાજુ બિસ્કિટ એવી રીતના જ તમે જોઈ શકો છો ટુકડા થશે. આવી આપણે એક લાઈનમાં જ કરવાનું છે અને આવી રીતે દબાવીશું અને ચમચીની મદદથી આવી રીતે કાઢી નાખીશું. જોઈ લો આવી રીતના બિલકુલ આસાન છે ફ્રેન્ડ્સ અને બહુ જ ખાવામાં મજા આવે છે. તો જોઈ લો આવી રીતના તો આપણે બધા કાઢી અને તાળી લઈશું સારી રીતે. તો ફ્રેન્ડ્સ, આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે અને આપણા કાજુ બિલકુલ તૈયાર થઈ ગયા છે અને આપણે આવી રીતે ઉમેરવાના છે. જોઈ લો, કેમ કે એક એક ઉમેરીએ તો ઘણું બધું ટાઈમ લાગી જાય, તો હું આવી રીતના ચમચાની મદદથી બધા આપણે ઉમેરી નાખ્યા છે. તમે જોઈ શકો છો આવી રીતે હાથોથી એક એક નાના નાના ઉમેરીએ તો ઘણું બધું ટાઈમ લાગી જાય આપણે. તો આપણે આવી રીતે કરી દો ફટાફટ. જોઈ લો, હવે ગેસને આપણે તેલ ગરમ થઈ જાય એટલે આપણે ગેસને થોડુંક ધીમું કરી નાખ્યું છે અને જોઈ લો આવી રીતે તમે જોઈ શકો છો. હવે આપણે એને પકાવી નાખીશું. 4-5 મિનિટ લાગશે પકાવવા માટે. તો જોઈ લો એકદમ આવી રીતે ફૂલશે. જોઈ હજી આપણે પાક્યા નથી એટલે પાકી જશે ને તો એટલા ફૂલી જશે કે તમને ખાવાની ખૂબ જ મજા આવશે અને તમે ડબ્બો ભરીને તમે સ્ટોક કરીને રાખી શકો છો. કેમ કે આપણે ક્યારેક નાસ્તો કરવો હોય કે ક્યારેક આપણે ચા સાથે કંઈ ખાવું હોય ચટપટું, તો આવી રીતે તમે બનાવીને રાખો ને તો ખૂબ જ મજા આવે ચા સાથે ખાવા માટે. તો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે તાળી લઈશું. ગેસને આપણે થોડુંક ધીમું કરી નાખ્યું છે. આપણે 4 મિનિટ સુધી લાગશે ધીમી આંચ પર પકાવવા માટે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બિલકુલ આપણા 4 મિનિટ થઈ ગઈ છે અને આપણા કાજુ બિસ્કિટ થઈ ગયા છે તૈયાર એકદમ. તમે જોઈ શકો છો આવી રીતના. અને જો ફ્રેન્ડ્સ આવી રીતે તો તમે બનાવશો ને ઘરે તો તમે દુકાનના કે આવી રીતના કાજુ બિસ્કિટ ખાતા હશો ને તમે ભૂલી જશો. તમે આવી રીતે ઘરે બનાવીને સ્ટોક કરીને તમે રાખી શકો છો. આપણા ઘરમાં એટલા હેલ્ધી અને સ્વાદિષ્ટ છે આ બિસ્કિટ. તમે જરૂરથી ટ્રાય કરજો કાજુ બિસ્કિટ જે આપણે જીરાવાળા બનાવ્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે આ રેસીપી ગમે, તમને આ રેસીપી સરસ લાગી હોય તો તમે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ સાથે તમે જરૂરથી શેર કરજો. ફ્રેન્ડ્સ, આ એટલા ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે કાજુ બિસ્કિટ જે આપણે જીરાવાળા બનાવ્યા છે. મસાલેદાર, ખાવામાં એટલા ક્રિસ્પી, અંદરથી એટલા સોફ્ટ અને ચા સાથે આપણે ખાઈએ તો ફ્રેન્ડ્સ મજા પડી જાય. નવી ટ્રીક સાથે બનાવ્યા છે કાજુ બિસ્કિટ. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આસાન છે, સિમ્પલ છે આ રેસિપી અને તમને ખૂબ જ સરસ લાગશે. એકવાર ટ્રાય જરૂરથી કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.